અમદાવાદના કઠવાડા જીઆઈડીસીમાં વરસાદી પાણી ભરાયું છે. જીઆઈડીસીનો રોડ નંબર પાંચ કે જે પાણીમાં ગરકાવ થયો છે. પાણી ભરાયેલા હોવાથી હાલ વાહનો બંધ પડી રહ્યા છે. જીઆઈડીસીમાં નોકરી કરતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અહીંથી પસાર થવું પણ લોકો માટે મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે. વર્ષોથી પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાનો પણ સ્થાનિકો દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે. તો અમદાવાદના કઠવાડા જીઆઈડીસી વિસ્તારના દ્રશ્યો છે.
અમદાવાદ શહેરની અંદર અનેક એવા વિસ્તાર છે કે વરસાદ વરસ્યા બાદ કલાકો સુધી અને દિવસો સુધી ત્યાં પાણી નથી ઓસરતા. આવો જ આ એક વિસ્તાર છે કઠવાડા જીઆઈડીસી. કઠવાડા જીઆઈડીસીની અંદર જવા માટેનો રોડ નંબર પાંચ છે. એ રોડ નંબર પાંચ ઉપર દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ પાણી ભરાયેલા છે. વાહનો ચોક્કસથી પસાર થઈ રહ્યા છે, મોટા વાહનો, કાર, જેને મુશ્કેલીનો સામનો એ વાહન ચાલકે કરવો પડે છે. રિક્ષાઓ છે બંધ થઈ જાય છે, મોટરસાયકલ છે એ પણ પસાર થવામાં બંધ થઈ જાય છે, અધવચ્ચે અટકી પડે છે. એ પ્રકારેની પરિસ્થિતિ છે. કઠવાડા જીઆઈડીસીના રોડ નંબર પાંચ ઉપર ભરાયેલા પાણીના નિકાલ માટે થઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક વાહન અહીંયા મૂકવામાં આવ્યું છે. જો કે જે પ્રમાણે પાણી અહીંયા ભરાયેલા છે એ પાણીના નિકાલ માટે આ વાહન અપૂરતું છે. આ કામચલાઉ વ્યવસ્થા છે જે પણ પૂરતી નથી. ઘણા વર્ષોથી અહીંયા આ મુજબનું પાણી ભરાય છે, આમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અહીં ભરાતા પાણીના નિકાલ માટેની કોઈ કાયમી વ્યવસ્થા નથી કરી શકી અને તેના પરિણામે કઠવાડા જીઆઈડીસીની અંદર નોકરીએ જતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાય છે. કદાચ શક્ય હશે તો પિયુષ લેવા મારા સહયોગી અહીંના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરશે કે અહીંયા જે બાઇક ચાલકો અથવા તો મોટરસાયકલ લઈને પસાર થાય છે તે લોકો વારંવાર પડતા હોય એ પ્રકારેના દ્રશ્યો પણ અહીંયા સામે આવે છે. મારી નજર સામે થોડી વાર પહેલાં જ અહીંયા આ જે મોપેડ છે એ મોપેડ ચાલક અહીંયા પડ્યો છે અને અત્યારે એ પોતાનું મોપેડ છે એ સાફ કરી રહ્યો છે. અનેક લોકો અહીંયા પડે પણ છે કારણ કે પાણી ભરાયેલા છે, નીચે જે રોડ રસ્તા ખરાબ છે, ખાડા થઈ ગયેલા છે એ નથી દેખાતા અને તેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે, પડે છે અને એ પ્રકારેની મુશ્કેલી પણ વેઠી રહ્યા છે. તો આ અમદાવાદનો કઠવાડા જીઆઈડીસી વિસ્તાર, કઠવાડા જીઆઈડીસીમાં જવાનો રોડ નંબર પાંચ કે જે પાણીની અંદર ગરકાવ થયો છે. કલાકો વીતી ગયા, વરસાદ વરસી અને બંધ થયો એને, એમ છતાં પાણીનો નિકાલ નથી. હજારો લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.